ખેડૂત મિત્રો, અત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ આઠ વાગ્યે અને બત્રીસ મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ એકવીસ જેટલો વધીને અડસઠ પોઈન્ટ અડસઠની આસપાસ ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ આવેલી છે, જેમાં આપણે જોઈએ તો બળેલ પીપળિયાથી શામજીભાઈ ગજેરાની કોમેન્ટ છે કે ચૌદસો નેવુંમાં માંગે છે. શોએબભાઈ સૈયદની પણ કોમેન્ટ છે કે અમરેલી જિલ્લામાં પણ આવા જ ભાવ છે. દેસાઈ ઘનશ્યામભાઈની પાલીતાણાથી કોમેન્ટ છે કે ચૌદસો પાંત્રીસ છે અમારે ત્યાં. પ્રભાતભાઈની કોમેન્ટ છે કે મોરબીમાં પંદરસો છે. તો આવી રીતે ખેડૂત મિત્રો તમે કોમેન્ટ કરો. ગઈકાલે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ મોરબી ખાતે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પંદરસો દસની આસપાસ પણ જોવા મળેલા હતા. ટૂંકમાં ઘણા બધા વિસ્તારોમાં જે ઘટિયા ભાવ હતા તેમાં થોડો ઘણો સુધારો જોઈ શકાય છે. તેરસો પચાસથી પંદરસો સુધી કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. આજે અમારી પાસે સમય હશે અને ટાઈમ હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો વિડીયોમાં નાનકડો પ્રયાસ કરશું કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ કેવો માહોલ અને કપાસિયા ખોળના વાયદામાં પણ કેવો માહોલ જોવા મળે છે. તે માર્કેટ ખુલશે અગિયાર દસ વાગે ત્યારે ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો અમારી પાસે સમય હશે તો યથાયોગ્ય પ્રયત્ન કરશું. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો અને તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવો તો અમને ચોક્કસ ગમશે અને આપણા ખેડૂત મિત્રોને પણ ઉપયોગી થશે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.